જય માતાજી બધાને. આજના વિડીયોમાં આપણે જોઈશું કે કાચા નારિયેળમાં કેટલું પાણી હોય છે, એને જાણવાની રીત જોઈશું. તમે આ રીતથી સરળતાથી શોધી શકશો. તો નારિયેળ પાણીમાં રહેલા પોષક તત્વો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આ શરીરને વિવિધ ફાયદાઓ પૂરા પાડે છે, પરંતુ ઓછા પાણીવાળું નારિયેળ પાણી બજારમાં પુષ્કળ પ્રમાણમાં વેચાય છે. ઉનાળાની ઋતુમાં જો કોઈ વસ્તુ સૌથી વધુ રાહત આપે છે તો તે છે કાચા નારિયેળનું પાણી, અને ખૂબ જ એવું ઠંડક આપે છે, આપણા શરીરને ઠંડક આપે છે. કાચા નારિયેળનું ઠંડુ અને મીઠું પાણી છે અને તે શરીરને હાઇડ્રેટ તો કરે જ છે, પણ પોષણ અને ઉર્જા પણ પ્રદાન કરે છે. તો જોયું ને મિત્રો, નારિયેળ પાણી આપણા હેલ્થ માટે કેટલું સારું છે. નારિયેળ પાણીમાં કુદરતી ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જેમ કે સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને કેલ્શિયમ. આ બધા ખનિજો એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સથી ભરપૂર હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને આપણું શરીર હાઇડ્રેટ કરી રાખે છે. ઉનાળામાં આપણા શરીરને ખૂબ જ પાણીની જરૂર હોય છે, જે કાચા નારિયેળનું પાણી આપણા શરીરને હાઇડ્રેટ રાખે છે, જે સ્વાસ્થ્ય માટે રામબાણ માનવામાં આવે છે. કાચા નારિયેળમાં કેટલું પાણી હોય છે? આજના વિડીયોમાં જોઈશું કે એક નારિયેળમાં કેટલું પાણી હોય છે. 200થી 400 મિલી પાણી હોય છે. આ પાણી અંદર રહેલા નારિયેળની વિવિધતા અને જાડાઈ પર આધાર રાખે છે. આના આધારે નક્કી કરીશું કે નારિયેળમાં કેટલું પાણી હોઈ શકે છે. આના આધારે નારિયેળમાં કેટલું પાણી હોઈ શકે છે તેનો અંદાજ લગાવવામાં આવે છે. મિત્રો, તમે બજારમાં નારિયેળ લેવા જાઓ છો ત્યારે શું આ તમે ચકાસો છો કે નારિયેળમાં પાણી કેવી રીતે ઓછું હોય છે અને કેવી રીતે વધારે હોય છે? તો એને જાણવા માટે તમે નારિયેળ લઈને એને ઝાટકાથી હલાવી શકો છો. એને ઝાટકો આપશો એટલે અવાજ સાંભળો. નારિયેળને તમારા કાન પાસે લાવો અને તેને હલાવો. જો અંદરથી પાણીનો અવાજ જોરથી અને સ્પષ્ટ સંભળાય તો સમજો કે પાણી પુષ્કળ છે, અને જો અવાજ ખૂબ જ ઓછો હોય તો શક્ય છે કે પાણી ઓછું હોય અથવા તો આપણું નારિયેળ સુકાઈ ગયું હોય. વજન અનુભવો. તો સારું કાચું નારિયેળ જેમાં વધારે પાણી હોય છે એમાં હાથમાં લઈએ એટલે એ ભારે લાગે છે, અને જો તે હલકું લાગે તો શક્ય છે કે પાણી ઓછું હોય અથવા તો સુકાઈ ગયું હોય. આવા નારિયેળ ખરીદવાનું ટાળો, નહીં તો તમને છેતરાયાનો અનુભવ થશે.
તો મિત્રો, જ્યારે તમે ફરીથી બજારમાં કાચું નારિયેળ લેવા જાઓ તો આ રીતથી ચોક્કસ તમે એકવાર ટ્રાય કરજો. જો તમને વધારે પાણીવાળું ભાવે છે તો તમે વજનવાળું નારિયેળ લેજો અને જો તમને મલાઈવાળું ભાવે છે તો તમે ઓછા પાણીવાળું નારિયેળ લેજો. જો નારિયેળનો આંખનો ભાગ, એટલે કે તમે નજીકથી જોશો તો ટોચ ઉપર નારિયેળનો આંખનો ભાગ હોય છે અને એટલે કે ઉપરનો ગોળ છેડો તાજો દેખાય અને કાપેલો હોય તો તે તાજો છે અને તેમાં પાણી હશે, એટલે કે વધારે પાણી હશે. જૂનું નારિયેળ બહારથી સૂકું અને સડેલું દેખાશે. 2 કે 3 નારિયેળની સરખામણી કરો, એટલે કે જ્યારે તમે નારિયેળ લેવા જાઓ ત્યારે એક નારિયેળ લઈને તમે સરખામણી કરો એના કરતાં 2થી 3 નારિયેળની સરખામણી કરો. જો તમે શાકભાજી બજારમાંથી કે રસ્તા પરના ફેરિયા પાસેથી નારિયેળ ખરીદતા હોવ તો હંમેશા 2 કે 3 નારિયેળ ઉપાડો અને તેને હલાવો અને પછી તમે તુલનાત્મક રીતે સૌથી ભારે અને મોટેથી અવાજ આવતો હોય એ નારિયેળ પસંદ કરી શકો છો. આવી સ્થિતિમાં તમે નારિયેળમાં પાણીની માત્રાનો અંદાજ સારી રીતે લગાવી શકો છો. તમને મારો વિડીયો ગમ્યો ને? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આ માહિતી પહોંચાડશો અને શેર કરજો. સહેજ હળવાશથી દબાવો. ક્યારેક નારિયેળનું બાહ્ય કવચ નરમ હોય છે. જો શક્ય હોય તો શેલ ઉપરનો જે શેલનો ભાગ છે એને હળવેથી દબાવો. જો તમે નારિયેળને હળવેથી દબાવતા અવાજ આવે અને તમને અંદર પાણીની હલનચલન એટલે કે હિલચાલનો અનુભવ થાય તો નારિયેળમાં પાણી ભરેલું છે, એટલે કે આપણા નારિયેળમાં ઘણું બધું પાણીનો ભાગ વધારે છે. તો જોયું ને મિત્રો, તમે ફરી વખત જ્યારે પણ જાઓ ને બજારમાં ત્યારે આ રીતે નારિયેળનું ચેક કરજો, જેથી તમને પણ વધારે પાણીવાળું નારિયેળ મળી રહે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.